Shri Govardhan નાથ કી જય હો. શ્રી શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 84 વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક 83वो શ્રી કુંભનદાસજી કો જો અધૂરો હતો, તામે અબ શ્રી ગોકુલનાથજી કૃપા કરી કુંભનદાસજી કો વાર્તા પ્રસંગ પાંચવો દર્શન કરાવે है। और एक समय वृंदावन के संत महंत कुंभनदास जी सो मिलिवे को श्री गिरिराज पे आए। Giriraj pay એટલે જ્યાં પૂર્ણમલ શેઠને સિદ્ધ કરાવેલું શ્રી ગોવર્ધનનાથજીનું મંદિર છે ત્યાં. સો યાસો આએ જો જાને સો ઇનકો શ્રી ઠાકુરજી સાક્ષાત બોલત હૈ और कुंभनदास जी श्री स्वामिनी जी की बधाई गाए हैं। तासो इनसो मिली के पूछे जो श्री स्वामिनी जी को वर्णन हम हु किए हैं और देखे जो कुंभनदास जी कैसो वर्णन करत है। सो यह बिचारी के हरिवंश हरिदास प्रभुति महंत स्वामी आय कुंभनदास जी सो मिली के પૂછે. હવે આ જે પૂછશે રાધાજી અને એટલે યુગલ સ્વરૂપના લીલા વિશે, સ્વરૂપ વિશે, એ પહેલા જે આમાં કહ્યું કે યાસો આયે એટલે કેમ આયા? યાસો આયે જાને સો જાને જો ઇનસો શ્રી ઠાકુરજી સાક્ષાત બોલત હે. એટલે વ્રજના વૃંદાવનના મહંત છે, એમણે જ આ વાત જાણી લીધી છે કે કુંભનદાસજી સાથે શ્રી ગોવર્ધનનાથજી સ્વયં અંદરથી પ્રગટ થઈ ભક્તો દ્વારા સ્વરૂપે અને પ્રત્યક્ષ વાતો કરે છે. એમના માટે આ બહુ નવાઈની વાત હતી, જ્યારે વલ્લભના વૈષ્ણવો માટે તો આ એક સહજ કૃપા હતી.
કે અંદરથી પ્રગટ થવું અને વાતો કરવી અને પાછા સ્વરૂપમાં સમાઈ જવું. આ એક સહજ વલ્લભીઓ માટે હતી તે વખતે. એ લીલા તો શ્રી ગુસાઈજીએ જ્યારે આપે લીલા કરી ત્યારે ઠાકોરજીને વચનથી બાંધી લીધા છે, એટલે હવે એવી રીતે અંદરથી પ્રગટ થતા નથી ભક્તો દ્વારક સ્વરૂપે, અને વાતો પણ કરતા નથી જે પહેલાં કરતા હતા. પરંતુ વ્રજવાસીઓના લોકોને પણ આ એક આશ્ચર્ય લાગે, કારણ કે એમના માટે આ પુષ્ટિ માર્ગ સિવાય આવું ક્યાંય છે નહીં કે નિત્ય ભગવાન પ્રગટ થાય અને વાતો કરે. એટલે એમના માટે એક નવાઈની વાત હતી અને એમને જાણવું હતું, કમ્પેરિઝન કરવી હતી એમને કે અમે પણ આટલા વર્ષોથી પરંપરાથી વ્રજમાં રહીએ છીએ અને રાધાજીનું વર્ણન તો અમે બી કર્યું છે, તો એ શું વિશેષ કરે છે, એવો ભાવ લઈને એ લોકો આવ્યા છે. અને હરિવંશ જે છે એ જે પ્રાગટ્ય જેમનું છે સંપ્રદાયનું, એ તો સાક્ષાત ઠાકોરજીની વેણુ એનો અવતાર હતા. આ એમના સંપ્રદાયના જે મહંત છે એ આવેલા છે, એટલે છે એ પણ અલૌકિક. સો કુંભનદાસજી સો મિલી કે પૂછે, जो कुंभनदास जी तुमने जुगल स्वरूप के कीर्तन किए हैं, सो हमने तिहारे कीर्तन बहुत सुने, परी कोई श्री स्वामिनी जी को कीर्तन नहीं सुन्यो। એટલે કે તમે ઠાકોરજીના અને સ્વામિનીજીના કીર્તનો તો બહુ રચ્યા છે અને અમે બધા શ્રવણ કર્યા છે મોટા ભાગના, પણ તમે એકલા સ્વામિનીજીનું કીર્તન એક પણ રચ્યું નથી કે અમે સાંભળ્યું પણ નથી. તાસો આપો કૃપા કરી કે કોઈ પદ શ્રી સ્વામિનીજી કો સુનાઓ. तब कुंभनदास जी ने श्री स्वामिनी जी को एक पद करी के उनको सुनायो सो पद। राग रामकली। कुंवरी राधिके तुव सकल सौभाग्य सिमवा या बदन पर कोटि सत चंद वारी डारू। खंजन कुरंग सत कोटि नयनन ऊपर वारने करत जिय में विचारो।
કદલી સત કોટી જંધન ઉપર સિંધ સત કોટી કટી પર ન્યોછાવર કરી ઉતારો. મત્ત ગજ કોટી સત ચાલ પર કુંભ સત કોટી ઇન કુચન પર વારી ડારો. કીર સત કોટી નાસિકા ઉર કુંદ સત કોટી દસનન ઉપર કાહે ન વારો. પક્વ કિંદુર બંદુક સત કોટી અધરન ઉપર વારી રુચિ ગર્વ ટારો. નાગ સત કોટી બેની ઉપર કપોત સત કોટી ગ્રીવા દુરી સારો. કમલ સત કોટી કર જુગલ પર વારણે નાહી કો ઉપમા જુધારો. દાસ કુંભન સ્વામીની સુનખ શીખ અદ્ભુત સુઠાન કહા લો સંભારો. લાલ ગિરિધર કહત મોહિ તોહી લો સુખ જો લોયે રૂપ છીનું છીનું નિહારો. આ કુંભનદાસજીએ સામે જે પૂછવા આવ્યા છે એ પણ અલૌકિક ભાવવાળા છે. એટલે આપે ઠાકોરજીનો જે ખજાનો કહેવાય, ઠાકોરજીનું સર્વસર્વા કહેવાય, એવા સ્વામિનીજીનું, એકલા સ્વામિનીજીનું પદ એ રચ્યું તો ખરું, પણ છેવટે તો સ્વામિનીજીના એક એક અંગ ઉપર ન્યોછાવરી કરી રહ્યા છે એ રીતે વર્ણન કર્યું. એટલે એમ પણ કહી દીધું કે સ્વામિનીજીનું વર્ણન એ કરવું એના માટે આટલી ન્યોછાવરીની તૈયારી રાખવી પડે, અથવા તો આવો ભાવ જ્યાં સુધી ન આવે ત્યાં સુધી એમના સ્વરૂપનું વર્ણન પણ ન થઈ શકે. અથવા એમ પણ કહેવાય કે ઠાકોરજી જ એમના રૂપને એટલા મોહિત છે રૂપથી કે ઠાકોરજીના યુગલ સ્વરૂપના કીર્તનો રચું છું, પણ એકલું સ્વામિનીજીનું કીર્તન હું રચી શકતો નથી, કારણ કે મારું ચિત્ત એ ઠાકોરજીએ હરી લીધેલું છે. આવો પણ એક ભાવ થાય. તો એ જે પદ છે એમાં આપે કહ્યું કે કુંવરી રાધિકે તુવ સકલ સૌભાગ્ય સિંવા યા બદન પર કોટી સત ચંદ વારી ડારું. એટલે રાધિકાજી માટે કુંભનદાસજીએ એવું કહી દીધું કે તુમ સકલ સૌભાગ્ય સિંવા યા બદન પર. એટલે એમ પણ કહી શકાય કે તમે જ સૌ સર્વ ગોપીજનોના સૌભાગ્ય છો, ઠાકોરજીને મેળવી આપનાર છો. સિંવા યા બદન પર કોટી, અને તમારું જે આ રૂપ છે એ રૂપની તુલના તો શબ્દોમાં તો થઈ શકતી નથી. એટલે આટલું કહી શક્યા કે તમારા રૂપ ઉપર તો કોટી સત એટલે 100 કરોડ ચંદ એટલે ચંદ્ર વારી નાખું એટલે વારી જાઉં. ખંજન કુરંગ સત કોટીને નયનન ઉપર, વારને કરત જીય મેં વિચારું. પહેલાં તો સંપૂર્ણ રૂપ ઉપર 100 કરોડ ચંદ્રને ન્યોછાવર કર્યા. હવે આપના નયનો, નેત્રો ઉપર ખંજન એટલે પોપટ થાય, કુરંગ શતકોટી એટલે 100 કરોડ એવા નેત્રોના સૌંદર્યને પણ હું વારી નાખું, વારી જાઉં. પછી કદલી શતકોટી જંદન ઉપર સિંધ શતકોટી કટી પર ન્યોછાવરી કરી જાઓ. મને ના સમજાય અથવા અધિકાર ના હોય એટલે એનું સ્કીપ કરું છું. મત ગજ કોટી સત ચાલ પર કુંભ સત કોટી ઇન કુચન પર વારી ડારું. કીર સત કોટી નાસિકા, આપના નાક વિશે કહી રહ્યા છે સ્વામીજીના ઉપર કુંદ સતકોટી દસનન ઉપર કાહે ન વારું. પક્વ કિંદુર બંદૂક સતકોટી અધરન, આપના અધર ઉપર કહી રહ્યા છે, વારી રુચિ ગર્વ ટારું. નાગ સતકોટી બેની એટલે સ્વામીનીજીના જે કેસ છે એની જે વેણી છે એની ઉપમા ઉપર કપોત સતકોટી ગ્રીવા દૂરી સારું. દાસ કુંભન સ્વામીની સુનખ શીખ અદ્ભુત સુઠાન કહાં લો સંભારું. લાલ ગિરિધર કહત મોહી તોહી લો સુખ લો જો લોએ રૂપ છીનું છીનું નિહારું. હવે તો ઠાકોરજી જ જાણે કે કુંભનદાસજીમાં પ્રવેશી ગયા છે અને ઠાકોરજી જ જાણે કહી રહ્યા છે કે લાલ ગિરધર કહત મોહી. અને ખરેખર કુંભનદાસજીએ આપની છાપ તો લખી કે દાસ કુંભન, આપની છાપ તો લખી કે દાસ કુંભન સ્વામીની સુનખ શીખ અદ્ભુત સુઠાન કહાં લો સંભારું. એટલે દાસ કુંભન એટલે આપે જ આપની મર્યાદા બતાવી દીધી કે હું કેવી રીતે ક્યાં સુધી એમનું રૂપ વિશે કહું. પણ છેલ્લે લાલ ગિરધર કહત મોહી, આપે સ્વયં જ કહી દીધું કે અત્યારે તો મને લાલ ગિરધર કહી રહ્યા છે. તોહી લો સુખ જો લોએ રૂપ છીનું છીનું નિહારું. એટલે લાલ ગિરધરજીનો ભાવ એટલે કે ઠાકોરજીનો ભાવ આપે પ્રગટ કર્યો કે ઠાકોરજી એમ કહે છે કે મને તો ત્યાં સુધી જ સુખ છે કે જ્યાં સુધી હું ક્ષણે ક્ષણે સ્વામીનીજીને નિહાર્યા કરું છું. જ્યાં આપના દર્શન થતા નથી કે મારું સુખ ચાલ્યું જાય છે. આવો સુંદર મહિમાનું પદ રચ્યું. यह पद कुंभन दास जी ने गायो सो सुनी के श्री वृंदावन के संत महंत बहुत प्रसन्न भये और कहे जो हमने श्री स्वामिनी जी के पद बहुत किए हैं, तामे चंद्रमा आदि की उपमा बहुत दीनी है, परी कुंभनदास तुमने तो शत कोटि चंद्रमा वारी डारे है। शत कोटि એટલે 100 કરોડ. तासो कुंभनदास जी को श्री स्वामिनी जी के आगे जगत में कोई उपमा देवे योग्य नाही दिसत, सो या प्रकार अद्भुत स्वरूप को वर्णन किए है।
पाछे कुंभनदास जी सो विदा होई के शीघ्रे वृंदावन में आए। सो ये कुंभनदास जी किशोर भावना लीला रस में मग्न रहते। तो ऐसे कृपा पात्र भगवदीय है। હવે શ્રી ગોકુલનાથજી કૃપા કરીને વાર્તા પ્રસંગ 6નું દર્શન કરાવતા કહે છે, એક સમય શ્રી ગુસાઈજી આપુ શ્રી ગોકુલ में श्री नवनीत प्रिय जी सो विदा मांगी के श्री द्वारिका जी पधारिवे को विचार किए। सो परदेश में दैवी जीवन के उद्धारार्थ सो श्री गोकुल ते श्रीनाथ जी द्वार आई के लोपा श्री गोवर्धन नाथ जी के सेवा श्रृंगार किए। ता पाछे अनोसर कराई के आपू भोजन करी के लोपा ता पाछे अनोसर कराई के आपू भोजन करी के अपनी बैठक में गादी तकियान के ऊपर બિરાજે હતે.
કોણ છે?
તો સો હા, બેલ તો વાગ્યો લોપા, બહુ થયું આ તો.
ખખડે?
સો હા શીઘ્રે વૈષ્ણવ આઈ કે પાસ બેઠે હતે. સો બાત ચલત में कुंभनदास जी की बात चली।
એટલે મને કેમ
तब काहू वैष्णव ने श्री गुसाई जी के आगे यह बात कही, जो महाराज कुंभनदास जी के घर आजकल द्रव्य को बहुत संकोच है। सो काहे ते जो घर में परिवार बहुत है, जो सात बेटा है और साते बेटान की बहू है और आपू स्त्री पुरुष और एक भतीजी, सो ताहू में आए गए वैष्णव को समाधान करत है और आमदानी तो थोड़ी सी है। આમદાની એટલે આવક। जो परासोली में खेती है तामे निर्वाह टेटी फूलन सो करत है। यह बात सुनी के श्री गोसाई जी ने अपने मन में राखी।
હવે આ પ્રસંગને એક લીટીમાં એનો ભાવ સમજી લઈએ કે શ્રી ગુસાઈજી આપ શ્રી ગોકુલથી હવે નવનીત પ્રિયાજીની સન્મુખ વિદાય માગી અને શ્રી દ્વારિકાજી પધારવા માટે એમાં ભાવ ક્લિયર કરી દીધો કે આપનું દ્વારિકા શા માટે પધારવાનું થાય છે? તો કે પરદેશ મેં દૈવી જીવન કે ઉદ્ધારાર્થ, એટલે જે લીલાના જીવો છૂટા પડેલા છે અને માર્ગમાં અલગ અલગ નગરમાં ગામમાં જન્મ્યા છે તેમને કૃપાબળથી આકર્ષિત કરી અને અંગીકાર કરવા માટે આવો વિચાર કર્યો છે. હજી નક્કી થયું છે, પણ સમય આવશે ત્યારે નીકળશે, પણ અત્યારે આપે વિચાર કર્યો, સંકલ્પ કર્યો. સો શ્રી ગોકુલ તે શ્રીનાથજી દ્વાર આઈ કે, એટલે પછી આપ ગોકુલથી પાછા વિદાય માગવા માટે આવ્યા છે ગોવર્ધન પર્વત ઉપર શ્રીનાથજી દ્વાર, અને ત્યાં શ્રી ગોવર્ધનનાથજીની સેવા અને શૃંગાર કર્યા. ત્યાર પછી અનુસર કરાવીને આપું ભોજન કરી કે અપની બેઠક મેં ગાદી તકિયાન કે ઉપર બિરાજે હતે. હવે એક ઘટના ઘટી. સો ઘણા બધા વૈષ્ણવો આવીને પાસે બેઠા હતા, ત્યાં વાતો ચાલી. એમાં એક વાત એક વૈષ્ણવથી એવી નીકળી ગઈ કે કૃપાનાથ, કુંભનદાસજી છે એમને તો ઘરમાં આજકાલ દ્રવ્ય એટલે કે ધનની બહુ તકલીફ છે. સો કાહે તે પોતે ને પોતે જ બધું કહી રહ્યા છે જાતે પોતાની મનની ઈચ્છાથી. જો કાહે તે જો ઘર में परिवार बहुत है, जो सात बेटा है और सातों बेटान की बहू है और आपू स्त्री पुरुष और एक भतीजी, सो ताहू में आए गए वैष्णव को समाधान करत है और आमदानी तो थोड़ी सी है, जो परासोली में खेती है तामे निर्वाह टेटी फूलन सो करत है। यह बात सुनी के श्री गुसाई जी ने अपने मन में राखी। હવે આ જે વૈષ્ણવે આ બધી વાત કરીને એ ખરેખર તો કુંભનદાસજીના પરિવાર વિશે કુંભનદાસજીનો હૃદયનો ભાવ જાણ્યા વગર જ કરી દીધી. એને પોતાને પોતાની રીતનો લૌકિક દ્રષ્ટિથી જોયું કુંભનદાસજીનું જીવન, અને એમાં એવું લાગ્યું એને કે ખરેખર કુંભનદાસજી તો બહુ તકલીફમાં છે હો, તો જો ગુસાઈજી કૃપા કરે તો એની દ્રવ્યની તકલીફ જતી રહેશે, એવો એને ભાવ થયો. આ ભાવ સારો છે કે ખોટો છે એ વિષય પર હું સમાધાન નહીં કરી શકું, પણ એક લીલા થવાની હશે. ઠાકોરજીની બી આ આવી હોય છે લીલાઓ. જેવી રીતે અકબર બાદશાહે કુંભનદાસજીને તેડાવ્યા. આવા પણ ઠાકોરજીનો હાથ માનજો, કેમ કે ઠાકોરજી ના ઈચ્છે ત્યાં સુધી તો અકબર બાદશાહને સુધી એ પદ બી ના આવે કે એને આવો હુકમ કરવાનું બુદ્ધિ એ ના આવે. એટલે બધી બુદ્ધિ આપનારા ઠાકોરજી જ છે. એવી રીતે માનસીનું ગણવું, એવી રીતે આ વૈષ્ણવના હૃદયમાં બેઠા. એટલે પુષ્ટિ માર્ગ, ભક્તિ માર્ગમાં પરીક્ષાઓ તો ડગલે પગલે થશે. તમારું ચિત્ત ઠાકોરજીમાં છે કે દ્રવ્યમાં છે, આવું માપવાનું ભગવાનને ગમે છે. અને એમ કરી કરીને જ એ પોતાના ભક્તોને પોતાની પાસે રાખે છે અને માયાના ભક્તોને માયાને સોંપી દે છે. આ ભગવાનનો સ્વભાવ છે. એટલે કુંભનદાસજીનો અંદરનો જે ખજાનો છે, એમનો જે ભાવ છે એ તો વાર્તા પ્રસંગમાં આવી ગયો કે એમનું ચિત્ત ગોવર્ધનનાથજીમાં છે, ગોવર્ધનનાથજીના રૂપમાં અને ગોવર્ધનનાથજી સાથે વાતો કરવામાં. અને એટલા માટે જ આપનું રહેવાનું જમનાવતા જે ઘર છે એ નામનું છે. નામનું એટલે રાત્રિએ આપ જાય સુવા અને જ્યાં આંખ મીચી એટલે ફરી પાછા ગોવર્ધનનાથજીના વિચારોમાં આખા દિવસમાં જે જે લીલાઓ થઈ હોય, જે બોલ્યા હોય, જે ગોદીમાં બેઠા હોય, જે લાડ લડાયા હોય, આનું સ્મરણ કરતા કરતા આપ સૂઈ જાય છે. અને જ્યાં સવાર પડે છે ત્યાં કોઈની સાથે પણ વાત કર્યા વગર ત્યાંથી ચાલવા લાગે છે. તો સીધી જે ક્રિયાઓ છે દેહ આદિની એ બધી કરી અને ચંદ્ર સરોવર આવે છે પરાસોલી, અને ચંદ્ર સરોવરમાં આપ સ્નાન કરે છે. અને પછી સીધા જ આપ આપના પરાસોલીના આપના પિતૃ સંપત્તિમાં ભાગમાં આવેલા ખેતરમાં આવે છે. અને ખેતરમાં આવી અને ત્યાં તિલક, પેલી કઠોતીના જલમાં મુખ જોઈ તિલક કરી અને ઘાસના આસન ઉપર બેસી જાય છે. અને આ તરફ ગોવર્ધનનાથજીના દર્શન કરવાનો સમય થાય એટલે ગોવર્ધનનાથજીના દર્શન કરવા જાય છે. ત્યાંથી નજીક જ છે પરાસોલીથી ગિરિરાજ ગોવર્ધન, અને એ દર્શન કરે છે. અને જે આજ્ઞા કરેલી છે કીર્તનની મહાપ્રભુજી વલ્લભાચાર્યજી, એ કીર્તન માટેની સેવામાં પહોંચી જાય છે. અને અનુસર થાય એ વખતે ઠાકોરજી સ્વયં પરાસોલી આવી જાય ખેતર ઉપર, અને ત્યાં પછી આપનું મિલન થાય, આપના સંવાદ થાય, આપ રૂપ માધુરીનું પાન કર્યા કરો અને આપની જે જે લીલાઓ થાય એના દર્શન અને ઠાકોરજી પોતે જ વર્ણન કરે કે આજે તો આવી લીલા થઈ, આજે તો આવું થયું, તો એ બધું પાછા એનું કીર્તન રચી રચી અને ગાન કરે છે. તો આઠે પહોરે આનંદ જેને, આઠે પહોરે આનંદ જેને અલબેલાની સાથમાં, મારા શામળિયાના હાથમાં મેં તો સઘળું સોંપ્યું, શામળિયાના હાથમાં મેં તો સઘળું સોંપ્યું, શામળિયાના હાથમાં. દુનિયા આ દાજે દાજે બળનારા છો બળતા. આ જે વૈષ્ણવ હતો, હવે એણે જે આવી વાત કરી ગુસાઈજી પાસે આવીને, એ કેવો કહેવાય? દાજે બળનારા છો બળતા, સારી ખોટી વાતો કરતા. દાજે બળનારા છો બળતા, સારી ખોટી વાતો કરતા. આઠે પહોરે આનંદ મારે, આઠે પહોરે આનંદ મારે, અલબેલાની સાથમાં મારા શામળિયાના હાથમાં મેં તો સઘળું સોંપ્યું, શામળિયાના હાથમાં. અને ખરેખર લોપા ના, અને ખરેખર કુંભનદાસજીનું આ જે જીવનની જે દિનચર્યા છે એ બી અલૌકિક છે. આમાં ક્યાંય લૌકિકનું સ્થાન જ નથી. એટલે પછી જ્યાં રાત થાય, ઠાકોરજીને શયન થાય, એટલે આપ પોતાના ઘરે આવે ફક્ત સુવા માટે. પણ સંસાર આખો ડૂબી ગયો છે એમનો, એમને સંસાર દેખાતો જ નથી, એવી મોજમાં જીવે છે. પણ આ વૈષ્ણવે તો જે ગુસાઈજીને કહી દીધું અને ગુસાઈજીએ પછી કહ્યું, એટલે અહીંયા લખ્યું છે શ્રી ગોકુલનાથજીએ દર્શન કરતા કરતા કે ગુસાઈજીને અપને મન મેં રાખી. યહ બાત સુની કે ગુસાઈજીને અપને મન મેં રાખી. હવે શું થશે એ પ્રસંગ આવતીકાલે આવશે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.